ધીરુભાઈ મોહનભાઈ છાયાણી, શહેર કોંગ્રેસ પ્રમુખ, જસદણ.
કોર્ટમાં દિવાલ પડી ગઈ, ધરાશાયી થઈ, શું કહેશો?
સાહેબ, આ દિવાલ તો ઠીક છે, બાકી આ બિલ્ડિંગની કોઈ વેલ્યુ નથી. આ ખેતર પડવું કહેવાય. આમાં ઓછામાં ઓછું છ થી સાત ફૂટ નીચે જવું પડે, તે પછી બાંધકામ કરાય. આ એક જ દિવાલ પડી છે, પણ હજી આ ફોલ્ડિંગ દિવાલ ઊભી કરી છે. જે સણતર કરવાની છે એને ફોલ્ડિંગ કરી નાખી છે. એ ફોલ્ડિંગ દિવાલની આયુષ જાજી નથી. આ બિલ્ડિંગ ક્યારે નહીં પડે એની હું ખાતરી? આમાં તો સરકારે ભય ભૂખને ભ્રષ્ટાચાર સાબિત કરી દીધું છે કે ભ્રષ્ટાચાર અમારો મેન મુદ્દો છે. આઠ આઠ કરોડના ખર્ચે, આઠ સાડા આઠ કરોડના ખર્ચે આ સ્પોર્ટ ક્લબ બનાવી છે. દેખાડવા કલર સારા કરી મજબૂતાઈના નામે મીંડું છે. આની અંદર સારી એજન્સીને તપાસ કરાવે, સારા એન્જિનિયરો અને તટસ્થ તપાસ કરે એટલે આની અંદર ઘણું કૌભાંડ નહીં રહે એમ છે. આની અંદર કોઈ પણ ખેલાડી તૈયાર થઈ શકે કે એની સેફટી નથી. આ ક્લબ બનાવી છે, જે કાંઈ બનાવ્યું હોય તેના માટે મુબારક છે, પણ આનું કામ હાવ તદ્દન હાવ નબળું કક્ષાનું છે. આ બાંધકામને ફરીને તપાસ કરી અને જે કાંઈ કરવું પડે એ ફરીને કરવું પડે. અને
ધીરુભાઈ, આજે આ દિવાલ જે ધરાશાયી થઈ છે એ બારામાં આપ શું કહેશો?
એ દિવાલ તો ટેલર છે બાપુ, હજી પિક્ચર બાકી છે. આ આખી દિવાલ ફોલ્ડિંગ, અમે ખેતર વચ્ચે આ ફોલ્ડિંગ કરવી છે. આને રોજડા ટપી જાય છે, આ હાલતા પડી જાય છે. આ આ હજી તો અમારે જસદણની અંદર વરસાદ પડ્યો જ નથી. જો થોડોક ચાર કે પાંચ ઇંચ વરસાદ પડે એટલે આ દિવાલ પણ પડી ગયેલી જ પડી છે. આ ફોલ્ડિંગ દિવાલ, પછી આ બિલ્ડિંગ જે બનાવેલું છે એ બિલ્ડિંગની એ લાંબી આયુષ નથી, પાયા ખોદ્યા નથી, એને જે કાંઈ મટીરિયલ દેવું પડે એ મટીરિયલ વાપર્યું નથી. સારા કલર કરી અને દુનિયાને દેખાડી દીધો. અરીસો ઉજળો છે પણ મજબૂત નથી.
એટલે આની અંદર ભ્રષ્ટાચાર થયો છે.
ભ્રષ્ટાચાર ઠેઠથી રાજ્ય સરકારથી માંડી નેતાઓ, આગેવાનો, કાર્યકરો બધાય આમાં સંડોવાયેલા છે. મીઠી નજર તળે આમાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયો અને આની તપાસ સારા એન્જિનિયરો અથવા સીટ દ્વારા કરે તો ઘણાયના તપેલા સડી જાય એમ છે.